નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાત રાજ્યના પેન્શનરોનું બાકી અઢાર મહિનાના ડીએ એરિયર્સને લઈને આજ બાર ડિસેમ્બરના રોજ આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ અને હવે કેટલા હપ્તામાં ચૂકવશે બાકી ડીએ, એ તમામ વાત આજના વિડીયોમાં કરવાના છીએ. એટલે આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને છ પોઈન્ટ નવ મિલિયન પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ પગલું છે. તો કમિશનનો પ્રાથમિક ધ્યેય વધતી જતી ફુગાવાને ધ્યાનમાં રાખીને કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં જરૂરી સુધારા કરીને લાખો લોકોના જીવન ધોરણમાં સુધારો કરવાનો છે. તો આ સમાચાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવનારા ફેરફારોની રાહ જોતા લોકો માટે નોંધપાત્ર રાહત લાવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોની ચિંતાઓ દૂર થઈ અને નાણાં મંત્રાલયે સત્તાવાર રીતે પુષ્ટિ આપી. તો તાજેતરમાં આઠમા પગાર પંચના સંદર્ભ નિયમોમાં પેન્શનરો શબ્દની ગેરહાજરીથી નિવૃત્ત કર્મચારીઓમાં ચિંતા વધી છે. તો કર્મચારી સંગઠનોએ ચિંતા વ્યક્ત કરી હતી કે પેન્શનરોને કમિશનના કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખવામાં આવી શકે છે. તો આ સંદર્ભમાં નાણાં મંત્રાલય અને કેન્દ્રીય મંત્રી પંકજ ચૌધરીએ બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સંસદમાં આ પ્રસ્તાવને સત્તાવાર રીતે સમર્થન આપ્યું હતું, જેમાં તમામ શંકાઓ દૂર થઈ ગઈ હતી. તેમજ મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે પેન્શન કમિશનના કાર્યક્ષેત્રની બહાર નથી અને કમિશન ત્રણેય પાસાઓ પર તેમની ભલામણો રજૂ કરશે, જેમાં પગાર, ભથ્થા અને પેન્શન. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની ભલામણોથી પેન્શનરોને આ બે મુખ્ય લાભો મળશે. તો કયા લાભો? તો આઠમા પગાર પંચની ભલામણો પેન્શનરોને નીચેના મુખ્ય બે લાભો પ્રદાન કરે તેવી અપેક્ષા છે, જે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. તો સૌથી પહેલા લાભની વાત કરીએ તો લઘુત્તમ પેન્શનમાં મોટો વધારો, જેમાં નવ હજાર રૂપિયાથી વીસ હજાર પ્લસ. તો વર્તમાન મર્યાદા સાતમું પગાર પંચ હેઠળ લઘુત્તમ પેન્શન રૂપિયા નવ હજાર પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંભવિત નવી મર્યાદાની વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલ પછી લઘુત્તમ પેન્શન વીસ હજાર પાંચસોથી વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ શકે છે.
ત્યારબાદ આ નોંધપાત્ર વધારો ફિટમેન્ટ ફેક્ટરને કારણે શક્ય છે, જે બે પોઈન્ટ અઠ્યાવીસ કે તેથી વધુ હોઈ શકે છે. તો આ વધારાથી પેન્શનરોની આવકમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી રાહત અને ગ્રેચ્યુઇટી લાભોનું પુનર્નિર્માણ. તો મોંઘવારી રાહત રીસેટની વાત કરીએ તો કમિશન મોંઘવારી રાહતને શૂન્ય પર રીસેટ કરવાની પ્રક્રિયાની તપાસ કરશે. આનાથી પેન્શનરોને મોંઘવારી ભથ્થાની જેમ તાત્કાલિક રાહત મળશે અને તેમની માસિક આવકને નવેસરથી સમાયોજિત કરવામાં પણ આવશે મિત્રો. ત્યારબાદ ગ્રેચ્યુઇટી લાભોની વાત કરીએ તો કમિશન પેન્શન ગણતરી ફોર્મ્યુલા, ડીએ રીસેટ અને ગ્રેચ્યુઇટી જેવા નિવૃત્તિ લાભોની પણ સમીક્ષા કરશે. તો એવી અપેક્ષા છે કે કમિશનની ભલામણો ગ્રેચ્યુઇટી માટેની મહત્તમ મર્યાદામાં વધારો કરશે. ત્યારબાદ વાત કરીએ તો અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજ અપડેટ્સની. તો પેન્શનરોને કમિશનની ભલામણોનો લાભ મેળવવા માટે નવી અરજી સબમિટ કરવાની જરૂર રહેશે નહીં. તો સરકારી આદેશ જારી થતાં કમિશનની ભલામણો આપમેળે અમલમાં આવશે. જોકે બધા પેન્શનરોએ ખાતરી કરવી જોઈએ કે તેમના મહત્વપૂર્ણ દસ્તાવેજો જેમ કે આધાર, પાન, બેંક ખાતાની વિગતો અને પીપીઓ નંબર સ્પર્શ પોર્ટલ, બેંક અથવા સંબંધિત વિભાગ સાથે સંપૂર્ણપણે અપડેટ થયેલ છે, જેથી લાભ મેળવવામાં કોઈ વિલંબ ન થાય. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.